જસદણ તાલુકાના આટકોટ કૈલાશનગર વિસ્તારની શાળામાં મતદાર સુધારણા માટેનો ખાસ સઘન સુધારણા કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નવા નામ નોંધાવા, સુધારા કરવા સહિતની કામગીરી માટે બહોળી સંખ્યામાં મતદારો ઉમટ્યા હતા, જેમની બીએલઓ દ્વારા ફોર્મ ભરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે મતદારો બાકી છે તેમના માટે આવતા શનિવાર અને રવિવારે પણ આ કાર્યક્રમ ચાલુ રહેશે.
મારું નામ ગૌતમ કુમાર રસિકલાલ પંચોલી છે. હું આટકોટ 117ના બીએલઓ તરીકે મારી નિયુક્તિ છે. હાલ અત્યારે એસઆરઆઈની ફૂલ જોરમાં કામગીરી ચાલુ રહી હોય. અરજદારો પોતાના આધાર કાર્ડને લઈ અને ફોર્મની વિગતો ભરી અને શુદ્ધ એસઆરઆઈ નવી પ્રસિદ્ધ થાય એ માટેના પૂર્ણ પ્રયત્નો તમામ બીએલઓ કરી રહ્યા છે. જે માટે પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ અને અન્ય તમામ મામલતદાર કચેરીઓના અધિકારીઓ પણ વારે વારે અમોને માર્ગદર્શન અને સૂચનાઓ આપે છે અને વાલીઓ તરફથી પણ સારો એવો સહકાર મળી રહે છે. આજથી 2 દિવસ, હજી પણ 2 દિવસ આવતા શનિ રવિ ચાલુ પર રહેવાનો છે.